હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે હું તમને બતાવવાનો છું ફરી એકવાર સીંગલ ઇક્કત પટોળાં સાડી. પણ આ જો વિડીયો તમને ગમે તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયોની નીચે જે બેલ આઇકન હોય છે તેને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને જ્યારે પણ અમારી પટોળા સાડીનો વિડીયો અપલોડ થાય તે વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. ચાલો હવે પટોળા સાડીનો વિડીયો સ્ટાર્ટ કરીએ. પિંક કલરની સરસ મજાની પટોળા સાડી રહેવાની છે. પટોળા સાડીની ક્વોલિટીની વાત કરીએ તો સીંગલ ઇક્કત પટોળા સાડી રહેવાની છે. પટોળા સાડીના કલરની આપણે વાત કરીએ તો સરસ મજાના પટોળા સાડીની અંદર અમે pink colour, white colour, green colour, yellow colour એવા અમે અલગ અલગ કલરો પૂરેલા છે. અને આપણે જો બોર્ડરની ડિઝાઇનની વાત કરીએ તો સરસ મજાની સેલારી બોર્ડર રહેવાની છે, જેની અંદર અમે કિનારની અંદર યલો કલરની પેટર્ન મૂકેલી છે, જેથી સાડીનો લુક એકદમ જ સરસ રહેવાનો છે. ચાલો આપણે પાલવ જોઈશું. સરસ મજાનો બોક્સ પાલવ રહેવાનો છે. પાલવની અંદરના કલરોની વાત કરીએ તો પાલવની અંદર પણ અમે લીલો, ગ્રીન, યલો જેવા અલગ અલગ કલરો પૂરેલા છે, જેની અંદર અમે સરસ મજાનું જરીપટ્ટાનું પણ વિવિંગ કરેલું છે, જેથી સાડીનો લુક એકદમ જ સરસ રહેવાનો છે. ચાલો હવે આપણે સાડીનું બ્લાઉઝ જોઈશું. સરસ મજાનું પટોળા સાડીનું બ્લાઉઝ પણ રહેવાનું છે. રેડ કલરનું પ્લેન બ્લાઉઝ રહેવાનું છે, જેની અંદર અમે સરસ મજાનું યલો રંગની પણ પેટર્ન મૂકેલી છે, તેથી બ્લાઉઝનો પણ લુક એકદમ સરસ રહેવાનો છે. પૂરી સાડીનો પણ તમને લુક બતાવું. આ રીતની પૂરી સાડી રહેવાની છે. જે પણ કોઈ બહેનો આ પટોળા સાડી પહેરવાના શોખીન હોય અને પટોળા સાડી ખરીદવી હોય તે અમારા વોટ્સએપ નંબર પર મેસેજ કરીને ખરીદી શકે છે. અમારો વોટ્સએપ નંબર છે nine seven one two eight one nine two seven three. અને આ વિડીયો જો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. ધન્યવાદ.